એ તો આપ જાણો છો કે બિહારની જે ચૂંટણી હતી એમાં ખૂબ જ એ લોકોના અમુક અમુક માણસોના ગબારા આપતા હતા, પણ જે ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના વડા પ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબનો જે અને અમિત શાહ સાહેબની જે ચાણક્ય નીતિ છે, એમાં એ બિહારમાં એ બહુમતીથી 2/2 બહુમતી મળી છે. એના માનમાં આજે અહીંયા રાધનપુર મુકામે આ રામલલા ચોકમાં એ ઉત્સવ મનાવી રહ્યો છે. એમાં આખા 16 રાધનપુર વિધાનસભાના તમામ આગેવાનો, અમારા જિલ્લામાંથી ડોક્ટર એ દશરથજી ઠાકોર સાહેબ પણ અહીંયા પધાર્યા છે, મહામંત્રી ભાવેશભાઈ અને બીજા અન્ય કાર્યકર્તા. આજે એટલી બધી ખુશી છે કે ખુશીની કોઈ સીમા નથી ભલા માણા. કેમ કે આ બિહારની જનતાએ મોદી સાહેબનો જે માન સન્માન રાખ્યો છે એ ઉપરથી જાણવા મળે છે કે ભવિષ્યમાં પણ આ જનતા જનાર્દન એ મોદી સાહેબના પડખે રહેવાની અને કાયમ પડખે રહેવાની. બોલો ભારત માતા કી.